નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધર્મેશ જમોડ ફાર્મર ક્રોપ સોલ્યુશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોઈ રહ્યા છો એક ભીંડાના ફિલ્ડ ઉપર આવ્યા છીએ, જે સ્પેશિયલ ઉનાળા માટેની વેરાયટી છે, તડકા માટેની. જે આપણે રૂબરૂ પ્લોટ ઉપર વિઝિટમાં આવ્યા છીએ, તો આપણે ખેડૂત હારે રૂબરૂ વાતચીત કરીએ કે આમાં શું છે. તો શું તમારું નામ?
મારું નામ ભોલાભાઈ ચંગાભાઈ દરેજિયા, ગામ મોટા બડલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
ભોળાભાઈ સંગાભાઈ, ગામ મોટા ભડલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. હવે આજે બીએસએફ કંપનીની સમીક્ષા નવી વેરાયટી આવી છે, તો આ વેરાયટી તમે લગાવી એને કેટલા દિવસ થયા?
અત્યારે દોઢક મહિનો થવા આવી ગયો છે.
1.5 મહિનો થવા આવી ગયો છે. ઓકે, હવે તમે આ વેરાયટી લગાવી છે તો આમાં તમને શું શું બેનિફિટ થયા એ જરા જણાવશો?
બેનિફિટમાં તો આમાં દવાનો છંટકાવ ઓછો કરવો પડે છે અને બીજા નંબરમાં સિંગ ચમકદાર થાય અને સારી થાય, જેથી વેપારીના નજરમાં આવે ને ભાવ સારા મળે છે આના.
પછી આજે તડકા સામે કંપનીનું કહેવું છે કે તડકા સામે રક્ષણ આપે છે, તો એમાં તમને શું લાગ્યું?
હા, એ રીતે તડકા સામે પણ રક્ષણ આપે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકો છો કે બીએસએફ નેનમ સીડ દ્વારા આ એક નવી વેરાયટી લોન્ચ કરવામાં આવેલી હતી, જે સ્પેશિયલ ઉનાળા માટે, સમર માટેની છે. તો તમે હાલમાં જોઈ શકો છો કે તડકામાં સારું એવું રક્ષણ મળે છે, ફ્લાવરિંગ સારું છે, એની સિંગની ક્વોલિટી સારી બને છે. અને ખેડૂત મિત્રોનું એવું જણાવવાનું છે કે આમાં જીવાત અને રોગનો એટેક પણ ઓછો થાય છે. તો જે મિત્રો આપણે ઉનાળા માટે જે વાવેતર કરે છે ભીંડાનું, એના માટે એક સરસ એવી વેરાયટી છે. તો થોડું થોડું ટ્રાય કરી અને અભિપ્રાય લેવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.